વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ઓછું હતું અને લગભગ 8-9 ધોરણે મુખ્ય ગામ અને તાલુકા મથકેથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ પાસ કરી કામ ધંધામાં લાગી જતા. ત્યારે રાપર શહેરમાં જે તે વખતે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો અને હરિભક્તો દ્વારા રાપરમાં જ ગુરુકુળનું નિર્માણ કર્યું હતું અને આ માટે મુખ્ય ફાળો ભુજ સ્વામિનારાયણ મંદિરના બાલકૃષ્ણદાસજી સ્વામીએ ગુરુકુળનો પાયો નાખ્યો હતો અને જેની જવાબદારી રાપર ગુરુકુળના સંચાલક વિજ્ઞાન સ્વરૂપ સ્વામીને સોંપવામાં આવી હતી. ત્યારબાદ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે ગુરુકુળ વાગડ વિસ્તારમાં અવ્વલ નંબર પર આવવા લાગ્યું હતું. ત્યારે આ વર્ષે તાજેતરમાં લેવામાં આવેલ ધોરણ 12 અને ધોરણ 10ની પરીક્ષામાં રાપર સ્વામિનારાયણ ગુરુકુળ અવ્વલ નંબર પર આવી છે. આ અંગે સ્વામિનારાયણ ગુરુકુળના સંત અક્ષરમુનિ સ્વામી તથા મેનેજર રાજન મહારાજે જણાવ્યું હતું કે જેમાં ધોરણ 12માં 52 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી 49 વિદ્યાર્થીઓ પાસ થયેલ અને તેમાંથી ગ્રેડ A2માં 7, B1માં 14, B2માં 14, C1માં 12, C2માં 2 તેમજ E1માં 1 અને E2માં 2 વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તો ધોરણ 10માં 55 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. જેમાં A1માં માલી કૃષ્ણા વિપુલભાઈ આવેલ, તો A2માં 11, B1માં 20, B2માં 13, C1માં 6, C2માં 3 અને ડીમાં 1 ઉત્તીર્ણ થયા હતા. આ માટે રાપર સ્વામિનારાયણ ગુરુકુળના આચાર્ય રાવતસિંહ ગોહિલ તથા રાજન મહારાજ અને શિક્ષકો દ્વારા સતત શિક્ષણ કાર્યને વેગ આપી સ્વામિનારાયણ ગુરુકુળને શિક્ષણ ક્ષેત્રે નામના અપાવી હતી.
વાગડ વિસ્તારને આગળ લાવવા માટે ભુજ મંદિર દ્વારા ભૂકંપ પછી, એટલે કે આજથી 22-23 વર્ષ પહેલાં રાપર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળની સ્થાપના થઈ અને આખા વાગડની અંદર એક શિક્ષણની નવી દિશા મળી. દર વર્ષે રાપર ગુરુકુળના વિદ્યાર્થીઓ બહુ સારી મહેનત કરે, શિક્ષકો સારું એવું એને માર્ગદર્શન આપી ભણાવીને તૈયાર કરે, જેને કારણે દર વર્ષે બહુ સારું પરિણામ આવે છે. આ વર્ષે એટલે કે માર્ચ 2024ની બોર્ડની એક્ઝામ 10માની અને 12મામાં પણ રાપર ગુરુકુળના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ બહુ સારું છે. એમાં 12મા ધોરણની અંદર અમારી પાસે 52 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, તો એનું પરિણામ 94 પોઈન્ટ આવેલો છે, 94% એનો રિઝલ્ટ આવ્યો છે. અને 10મા ધોરણની અંદર 55 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, એ બધા વિદ્યાર્થીઓ બહુ સારા માર્ક્સથી પાસ થયા અને 100એ 100% રાપર ગુરુકુળનું રિઝલ્ટ આવ્યું છે. અને એક વિદ્યાર્થી માલી કૃષ્ણા વિપુલભાઈ એ A1 ગ્રેડની અંદર આવ્યો છે અને A2ની અંદર 10મામાં 11 વિદ્યાર્થીઓ છે અને 12મા ધોરણમાં A2માં 7 વિદ્યાર્થીઓ છે. એટલે આખા વાગડ વિસ્તારની અંદર આવડો સરસ સુવિધા સાથે વિદ્યાભ્યાસ કરાવતું સંસ્કાર અને સત્સંગયુક્ત એવું આ સંકુલ છે.